અંકલેશ્વર શહેરના કાજી ફળિયા સ્થિત હલીમ શાહ રોડ ઉપર આવેલ સાંઈ શુકન એપાર્ટમેન્ટમાં બંધ મકાનને નિશાન બનાવી સોનાના ઘરેણા મળી કુલ એક પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર શહેરના કાજી ફળિયા સ્થિત હલીમ શાહ રોડ ઉપર આવેલ સાંઈ સુકન એપાર્ટમેન્ટના મકાન નંબર ત્રણસો સાતમાં રહેતા સોનલબેન ધર્મેન્દ્રકુમાર ચોકડી ગત તારીખ પચીસમી ફેબ્રુઆરીના રોજ પોતાના ઘરનું તાળું મારી હાંસોટ રોડ ઉપર આવેલ વૃંદાવન સોસાયટીમાં રહેતા તેઓના સાસુનું અવસાન થતા મરણ પ્રસંગે ગયા હતા, જ્યાં તેઓ રોકાયા હતા. તે દરમિયાન તારીખ પચીસમી ફેબ્રુઆરીથી અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી વિધવા મહિલાના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલ સોનાના ઘરેણા મળી કુલ એક પોઈન્ટ એંસી લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે વિધવા મહિલાએ શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સાંઈ સુકન એપાર્ટમેન્ટના ત્રણસો સાત નંબરના ફ્લેટમાં રહું છું અને મારા ઘરમાં અઠ્ઠાવીસ તારીખે ચોરી થઈ છે. એક લાખ એંસી હજારના દાગીના સોનાના ગયા છે અને હું ત્યારે ઘરમાં હાજર નહોતી. મારા સાસુ ગુજરી ગયા છે, ત્યાં એમના ઘરે વૃંદાવન ટાઉનશીપ હાંસોટ રોડ ગયેલી. પોલીસમાં ફરિયાદ આપી છે.